તો વાપીની વાત કરીએ તો ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા રાજકીય ગરમાવો વધ્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા વાપીમાં આયોજિત સમીક્ષા બેઠક બાદ પ્રદેશ અધ્યક્ષ ઇસુદાન ગઢવીએ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં દારૂની ખુલ્લેઆમ હોમ ડિલિવરી થઈ રહી છે અને ડ્રગ્સના કેસો સતત સામે આવી રહ્યા છે, જે સરકારની નિષ્ફળતા દર્શાવે છે. ઈસુદાન ગઢવીએ વાપીમાં કેમિકલ અને ટેન્કર માફિયા રાજ કરતા હોવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. ઉદ્યોગોમાં બોરિંગ કરીને કેમિકલનો ગેરકાયદે નિકાલ થતો હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. તેમણે કહ્યું કે બ્રિજના કામ ધીમા છે, પ્રદૂષણ વધી રહ્યું છે અને લોકો પાયાની સુવિધાઓ માટે સંઘર્ષ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ વાપી મહાનગરપાલિકાની ચૂંટણીમાં તમામ બેઠકો પર ઉમેદવારો ઉભા રાખવાની જાહેરાત કરી છે. આગામી પંદર દિવસમાં ઉમેદવાર પસંદગી પ્રક્રિયા શરૂ કરાશે.
આગામી સમયમાં પંદર દિવસમાં અમારી જે ઉમેદવારો સિલેક્શન કમિટી અમે ડિક્લેર કરવાના છીએ, એ લોકો પણ અહીંયા વિઝિટ કરશે, ઉમેદવારોની પસંદગીઓ કરશે. સાથે સાથે જે ચૂંટણીલક્ષી કરવું, લોકોની સમસ્યાઓ જાણવી, લોકોને પોતે કઈ સમસ્યા આમ આદમી પાર્ટીની માન લો કે મહાનગરપાલિકા બને તો લોકો કઈ સમસ્યા ઈચ્છે છે કે આનાથી મુક્તિ થાય. આજે ત્રીસ વર્ષથી ટેન્કર રાજ્ય વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ભાજપના ફંડને આપે છે, પણ જો એ જ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન વાપીમાં જો ખર્ચો કરે, ભાજપ ફંડ ન લે અને એટલો જ રૂપિયો જો વાપીને આપે, માફિયાઓ, ટેન્કર માફિયાઓનું રાજ ચાલી રહ્યું છે. આનાથી આ ઇસ્યુને ઘર ઘર સુધી પહોંચાડવાનું અને અમે કહેશું કે ભાઈ લોકો આમ આદમી પાર્ટી પર એકવાર વિશ્વાસ મૂકે. આમ આદમી પાર્ટી પંજાબમાં આવી તો પૂર્ણ સાફ થયું છે એવું મને નહીં કહી શકીએ, પણ નશામુક્તમાંથી ઘણી અંશે અત્યારે નશામુક્ત પંજાબ બન્યું છે. તો આ જ રીતે અહીંયા દારૂના પ્રશ્નો છે વાપીવાસીઓને. તમે જુઓ, દમણ અને સેલવાસ જે વાપીની વિઝિટ કરી છે અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટી સંપૂર્ણ સીટો ઉપર મજબૂતાઈથી ચૂંટણી લડશે.
હવે સવાલ એવો છે કે દર વખતે ચૂંટણી આવે ત્યારે જ આમ આદમી પાર્ટી મેદાને આવે છે, એ પહેલા લોકોના મુદ્દા કેમ નથી ઉપાડતી? ચૂંટણી સમયે જ કેમ આવે?
નહીં, એવું નથી, અમે સતત લડતા રહીએ છીએ. અમે તમને આશ્ચર્ય થશે, અત્યારે લગભગ બે મહિનાની અંદર આખા ગુજરાતમાં આઠ હજાર મહોલ્લા અને ગામ સભાઓ કરી છે. જિલ્લા, તાલુકા અને નગરપાલિકા અને મહાનગરપાલિકામાં લોકોને મળીએ છીએ અને લોકો પાસેથી અમે જે મુદ્દાઓ છે એ લેવાના છીએ અને એ મુદ્દા ઉપર અમારા પણ નગરપાલિકાની, મહાનગરપાલિકાની, તાલુકા જિલ્લાની આવે છે, મજબૂતાઈથી લડીશું. પણ અમારી તૈયારી અત્યારે પણ બે હજાર સત્યાવીસની ચાલી રહી છે અને સતત અમે લોકોની વચ્ચે છીએ.
ભાઈ, ઉમેદવાર પસંદગી
પાંચ લોકોની સમિતિ બનાવવાના છીએ ઝોન વાઇઝ, પાંચથી પંદર લોકોની, અને સેન્ટ્રલની પણ પાંચથી પંદર લોકોની સમિતિ હશે અને એમાં અમે નિરીક્ષકોની ટીમ પણ બનાવીશું. સાથે સાથે.
અમારે સાહેબ.